સોરી ભાઈ. એ ભાઈ.
વિરોધ પ્રદર્શન અત્યારે કરવામાં આવી રહ્યું છે. યુવા કાર્યકર્તાઓ અત્યારે રોડ પર.
બાબા સાહેબ આંબેડકરે ભારતના બંધારણમાં દરેકને હકો આપેલા છે અને આટલા ત્રીસથી વધારે નિર્દોષ લોકોના જીવ જતા હોય ત્યારે ગાંધી ચિંધ્યા માર્ગે વહીવટી બાબતને ધ્યાનમાં રાખીને પોલીસ કમિશનરને આવેદનપત્ર આપીને સરકાર સુધી આ વાત પહોંચાડવા માટેની વાત હતી. પોલીસ જેટલું કોંગ્રેસ ઉપર દાદાગીરી કરે છે અને દમનગીરી કરે છે, એટલી દાદાગીરી અને દમનગીરી કદાચ અસામાજિક પ્રવૃત્તિઓ કરતા લોકો ઉપર, કદાચ આ લોકો જે પીડિત છે એને જેણે આ કાંડો કર્યા છે એમને પકડવા માટેની જે આટલી મહેનત કરી હોત તો હું એમ માનું છું કે પોલીસ એ પોતાનું કામ કરે છે, જે જવાબદારી છે એ કરે છે. આ તો જે જવાબદારી છે એ નથી કરતા અને નથી કરે છે, એટલે ક્યાંક ને ક્યાંક પોલીસ પણ માત્ર ભારતીય જનતા પાર્ટીની એજન્ટ બની ગઈ છે એવું અમને પોતાને લાગે છે.
અત્યારે રસ્તા રોકો એનએસયુઆઈ દ્વારા કરવામાં આવી છે, શું એવી નોબતથી કે આ પ્રકારનો વિરોધ કરવો પડ્યો?
આ પોલીસ કમિશનર પોતાની કચેરીમાં આવેદનપત્ર પણ આપવા માટેની ના પાડતા હોય ત્યારે એને શું આવ્યું હોય કે અમે રસ્તા ઉપર ઉતરીને લોકોનું ધ્યાન દોરવા માગીએ છીએ કે કમસે કમ જે એક ડેમોક્રેસીમાં, લોકશાહીમાં અધિકારો મળ્યા છે એનું પણ હનન થઈ હવે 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 હદ થઈ.
ગેનીબેન, જે રીતે સીટની રચના ચોક્કસ
ઉપવાસ કર્યા, શ્રદ્ધાંજલિના કાર્યક્રમો કર્યા, છતાં રાજ્યની સરકાર ગાંઠતી નથી, એ પીડિતોની વાત સાંભળવા તૈયાર નથી. ભ્રષ્ટ અધિકારીઓ અને ભાજપના ભ્રષ્ટ નેતાઓની મિલીભગતના કારણે આખો કાંડ સર્જાયો. ત્રીસથી વધુ લોકોના જીવન હોમાયા, બાર બાર માસૂમ ભૂલકાઓ મરી ગયા અને એ છતાં રાજ્યની સરકારના પેટનું પાણી હલતું નથી અને એટલા માટે રોડ પર ઉતર્યા છીએ. આજે રાજકોટ શહેરની સડકો પર ઉતરી પોલીસ કમિશનરની કચેરીની બહાર દેખાવ કરી પચીસ તારીખે રાજકોટ બંધ કરવાના છીએ.
અમિતભાઈ સાથે, અમિતભાઈ, શું કહેશો, જે રીતે તમારી સ્પષ્ટ માંગ શું છે એક ધારાસભ્ય તરીકે?
જે રીતે આ રાજકોટનો બનાવ બન્યો છે, આ પહેલો બનાવ નથી. સુરત હોય, વડોદરા હોય, મોરબી હોય કે રાજકોટ હોય, આ તમામ જે દુર્ઘટનાઓ થઈ એ સરકારના ભ્રષ્ટાચાર સર્જિત દુર્ઘટનાઓ છે, માનવ સર્જિત દુર્ઘટનાઓ છે. અને એના માટે જો કોઈ જવાબદાર હોય તો રાજ્યમાં ત્રીસ વર્ષથી શાસન કરતી આ ભાજપ સરકારને એનો ભ્રષ્ટાચાર જવાબદાર. ગઈકાલે નામદાર હાઈકોર્ટે પણ કીધું કે આ એસઆઈટી યોગ્ય નથી, ત્યારે એવા સંજોગોમાં હાઈકોર્ટના સિટિંગ જજ મારફત એસઆઈટી બને, પ્રમાણિક અધિકારીઓની એસઆઈટી બને અને જે પણ જવાબદાર છે.
અત્યાર સુધી એસઆઈટીએ જે તપાસ કરી એને આપ કઈ રીતે જુઓ છો?
સરકારના માનીતા, સરકારના કયાગ્રાઓ દ્વારા અને સરકાર જ જ્યારે જવાબદાર હોય તો એની તપાસ આ અધિકારીઓ કઈ રીતે કરવાના? એટલે જ કહીએ છીએ કે હાઈકોર્ટના સિટિંગ જજના નેતૃત્વમાં એસઆઈટી બને અને એની તપાસ થવી જોઈએ અને ભાજપનો કોર્પોરેટરથી લઈને મુખ્યમંત્રી ઓફિસ સુધી જે પણ ભ્રષ્ટાચાર માટે જવાબદાર છે બધાને જેલ ભેગા કરવામાં આવે.